તો કેમ છો મિત્રો? તો આપણે આજના નવા પાછા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાર્ટીમાં આવી ગયા છે જેઠવાભાઈની વાડીએ બુધેલ. અંધારું છે, ગ્લોબ છે પણ થોડોક નાનો અમથો છે. અમે કાનાભાઈ ને જેઠવાભાઈ ને આજે આપણે દાળ ખાખરાની પાર્ટી કરવાની. દાળ ખાખરાની પાર્ટીમાં કોઈ કોઈ દાળ ખાખરા ખાધા નહીં, કોમેન્ટ કરી નાખજો. કાનાભાઈ આમાં જો સામું જોવે, અંધારામાં ભલે કાંઈ દેખાય નહીં.
હે ડુંગળી કાઢ નાખી.
આ બધા સુધારે છે,
હું કેમ આ ખબર નથી પડતી. અમે રાતે રજા તો કોઈ દી
બધા સુધારે.
લાવે તો
આખી રાત જાગું ને આખો દી જાગું.
હાલો દાળ ખાખરા હવે ધબધબાટી બોલાવી દેવાની લાગે.
ડુંગળી સિંગ ને
તો બધું સુધારાઈ ગયું છે ને અહીંયા જો જેઠવાભાઈ બધી દાળ ભેગી કરી નાખી છે, પણ આરો થોડીક વેરી નાખી છે.
એ વેરાય હો.
પણ વેરાય અહીંયા અમે પચાસ રૂપિયાની એટલી દાળ થાય હો.
સો રૂપિયા થાય તો હું
જો નાખે છે આ દાળ બાળ, હમ
હે જેઠુબા ન થવાના આવે છે.
આવવાના છે. તમે વેતું કરો એમ કીધું એને.
દાળ બાફા મૂકી દીધી છે.
વેતો કરો એમ.
હા
આ જો, આ જો, હા શું કે છો?
દાળ વધી ગઈ એવું નથી લાગતું.
ચિરકુટ કહી દે, ચિરકુટ.
હે આમાં આમાં બોલ, અહીંયા બોલ,
આમ કહી દે, કહી દે આમ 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 આમ.
આમાં આમાં હવે બોલ,
હવે કે ચિરકુટ,
હરખું બોલ ને. ગોગડા
અક્ષુ ચિરકુટ કહી દે, અક્ષુ ચિરકુટ
ગોગડા કોને કેશો? અહીંયા જો, કોને કેશો?
તને કહી દે.
હાલ તો હાલ કહારામાં નાખી દઉં, કહારામાં જ નાખી દેવો છે. અહીંયા આપણે એસઆર ભાઈ બેઠા છે, હા સુનિલભાઈ અને કાનાભાઈ. જો
કાના
કાના એ જીવે છે ને તો જો મારી નો નાખતો ગયો.
જીવે છો ભાઈ તું? કાના
હમ
બરી બરી ગયું.
એ કમનું નાખો.
અહીંયા જેડીભાઈ લાઈટ પકડીને ઉભા છે.
બોલો.
અહીંયા લાઈટ આવડી મોટી નાખી તો અહીંયા લાઈટ પકડીને બેઠા.
હું હવે દેખાય તો
અલે જેઠવાભાઈ,
હા
બોલવા મન.
ફોન કરવાનો છે ને.
વિકીને વાર વાત કરી લીધી મેં. લે
હા
મેં કર્યો
એ લ્યો ફોન કરો.
હલો હવે બધું સુધારાઈ ગયું. તો આપણી દાળ સામે બનવા મળી છે ને આ બધા અહીંયા આપણા ભાઈબંધ બેઠા છે.
આ પિક્ચર આપણે જોવાનું છે, જોવા
રાકેશભાઈ,
એને બે વાગે થોડો
એસઆરભાઈ,
પિક્ચર ભાઈ લીટીવાળા.
જો કોક છોકરીયારો વાત કરે, કોક છોકરીયારો વાત કરે, જો જો
છોકરી નહીં ને ઘરના વાત કરે.
એ વ્યવહાર થઈ ગયો ને એટલે
આ કાકા ભત્રીજો નવરા હાવ બેકાર.
નવરી ખો મોઢામાં ચમચી વાળા,
બાજુમાં બાજુમાં ભગત આળહોના પીર,
અને એની બાજુમાં ઊંઘણીયો,
રામા પીરના ભગત ને આળહોના પીર
અને એની બાજુમાં ઊંઘણીયો,
ઊંઘણીયો.
અને આ વિશાલ.
આ વિશાલ ભગત થાળાવાળા અખ્યાન.
ખાલા પીપલ્લા.
ખાના થળા
તમે સાસ તો લાવ્યો પણ ગ્લાસ પા કોણ લઈને આવવાનું?
એ ગ્લાસ ગ્લાસ કરમાં. તો આપણે દાળ હવે બની ગઈ છે. કીર્તિભાઈ દાળ બનાવે છે. સંજયભાઈ અહીંયા બેઠા છે જોરિયા.
ફોન આવે કે તમે આવો.
સંજયભાઈ જો બેઠા છે ટેસ્ટિંગ.
કાનાભાઈ
કીર્તિભાઈને લઈ જવા કીર્તિભાઈ પૈસામાં દાળ વાળા.
જો ચિરાગ.
કીર્તિભાઈ ને દેખાડ, આ ભાઈ ને દાળ બનાવ.
કીર્તિભાઈ કીર્તિભાઈ દાળ ચાખે છે, ટેસ્ટમાં બરોબર છે ને?
એ બનાવ્યું હોય એમ કરે.
હમ.
બરોબર છે.
કાનો બનાવવા હતો.
આપણે બનાવવાનું શીખી જવાનું.
શીખવાની. રાખલો રાખલો ભૂવો, ચિરાગ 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 તાલાળો.
રાહુલ ટુને લે.
હા રાહુલ
ઓફિસ નો ફાઈવ સ્ટાર કાનોડો.
Five star.
અત્યારે ડુંગળી
કેમ રાહુલ કેમ રાહુલ આમ કે હે રાહુલ?
ટોપ લિસ્ટમાં હાલે છે.
એનું તો નામ બદનામ થઈ ગયું.
રાહુલિયા નું નામ બદનામ કરી નાખેલું.
જેન્યુઇન માણસ છે ઈ તો ભાઈ.
પ્રોફેશનલ માણસ છે.
પ્રોફેશનલ. એનો છોકરો, એના છોકરાને જોયો નથી હજી. એના છોકરાની મુલાકાત લેવી હોય તો રાહુલભાઈ ના ઘરે જવું પડે મુલાકાત લેવા.
હે રાહુલ
બાર હોય જ નહીં ભાઈ.
હમ એ સોફિસ્ટિક બોય છે, ચોકલેટી.
હે રાહુલિયા કે બરોબર છે?
મૂડમાં કાઢી કેમ નથી આજે યાર?
મૂડમાં છે પણ ઓલો આયા હોય તો પાછો
વિપ્લવ હોય.
આવીને ઓલે કોણ ઓલે રાજકોટ ની ઓલી કોમેડિયન છે.
હા, આ કેવો
મારે મેં કીધું આને કાઢો ને ભાઈ, અહીંયા એને બપ્પા ને બપ્પા બધા ઉભા ને આને ફોન માં સ્પીકર માં રાણી બોલે હો રાણી એવું બધું.
જો આ જેઠાલાલ.
આ જો કાકડીઓ, કાકડી ખાતો ખાતો આવે.
બોલે ડાર્લિંગ એમ.
ખાવું છે
કેમેરા કેવી મોટી મોટી દેખાય. હું કેમેરા ને બધે મોટું દેખાય.
ઈ તો જેડી ને ખબર છે.
એડી બીયો લેકી કરી નાખ્યું હો ભાઈ.
તો દાળ અહીંયા બની ગઈ છે, બ ખાલી ઉકળે છે તો ઉકળવા દેવી. અને આ અહીંયા જો કાકડી ખાય છે. હવે બોલ, હવે બોલ સંજ્ઞા કાકા.
ઉડતા પાડે પરિંદે.
સંભારો બનાવે, સંભારો.
ભાઈ નથી સિંગ નાખવી, આમ નામ ખાઈ ગયો.
સિંગ ને ના પાડે, સિંગ નથી નાખવી હવે.
હવે પછી થઈ ગયું સલાડ તૈયાર.
કરે.
કરી દે ફોન કરી દે.
કેટલી વાર લાગશે ભાઈ તારે?
કરી દીધો ફોન ભાઈ.
આ થઈ ગયું છે ભૈયા તું તે.
જલ્દી વહેતી કર ગાડી તારી. કેમ જલ્દી મારો આપણે છે.
સંભારો સંભારો બને, સલાડ.
જોતું ખાલી.
છેડાળો.
કિલકી બોયો પણ.
છેડાળો જો છેડા જોડી.
હાલો ભાઈ આવે, આપણે શરૂ કરો તો આવી જાય.
જો છેડાળો આમ રાખતો ખરી, હાથ તો મેં મારું.
એટલી ના પાડી.
તું તો સિંગ છેલ્લે ખાઈ જાય બાપા.
છેડાળો.
ના પાડી દો ને, ખોટું હું મંગાવી.
યસ સર ભાઈ ફોન ગુમાડે.
મને ઝાડો કરો બધા મને
કાઢશો નહીં તમે ખાવો કેમ?
હમ હમ ઈ વાત હાચી રાખે તારી. દાળ કાઢે છે રાહુલભાઈ.
દાળ દાળ.
દાળ ખાખરા, દાળ.
દાળ ખાખરા, દાળ ખાખરા.
અને ખાખરા.
ખાખરા અહીંયા છે.
ધોરિયા ખાખરા, ગ્લાસ, ચમચી.
ગ્લાસ, ચમચી.
હાલો હવે મેં
અહીંયા ઋતિક.
એ સંજ્યા.
સરદાર ગબ્બર સિંહ હમ.
એ અક્ષો, આપણે બેન ભેગી કટાઈ. હું આવું છું. અહીંયા બેઠા અહીંયા ખાવી.
આ છાશ.
ગમે ના.
હાથ બાથ ધોઈને ખરખી રીતે હો, તારે મહળવાનું છે બધું. અલે વિસલા.
એ કાંઈ કે અહીંયા બેઠું છે આપણે.
કામ કરતો
અહીંયા બેઠું.
હવે ભાઈ પંગત પડી ગઈ છે,
હા, એટલે થઈ રહ્યા.
પંગત પડી ગઈ છે ને ભાઈ.
આ પાથરી દેવી છે.
તું હું લઈને જાશો?
મીઠું એ કોઈ મીઠું જોવે તો
મીઠું? હા રાખ ને મીઠું રાખ.
એવું છે.
હા કોકને ઓછું હશે.
આપણું લાવે છે જેઠો
એસન ને બે રે ભાઈ, એસન ને આમંત્રણ તો દે યાર.
સર હાલો ભાઈ, હાલો ભાઈ.
ડીશ તો લીધી ની
કાંઈ વાંધો નહીં,
આવે છે આમ પડી બધી ડીશ.
કાલ નાસ્તામાં વાપરશું.
વધે ભલે.
એ લાવતો
લાવ તો બધા એક ડીશ આપો. હાલો બધાને નાસ્તો આપતો ગયો. હાલો હાલે.
આમ મેકલી દઉં તારી.
કોણ છે આગો એ ભાઈ?
ઓહો, સુલતાનભાઈ ની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ.
એ બોલો, સાદો ગ્લાસ લઈ લે તો.
હાલો હવે ખાઈને મળીએ. અક્ષુભાઈ હેન્ડલિંગ કરશે વ્લોગ નું.
સાદો ગ્લાસ.
તું નતો ગણપત દાદા ના અમે આગે છે આગે છે.
ક્યાં નહોતો? ક્યાં ગણપત દાદા? હે, ક્યાં આગે?
ખાખરાના પેકેટ અંબાવે.
બધા ખાઈને ઉભા રહી ગયા. તો આ સુનિલભાઈ ઉભા નથી થયા. જેડીભાઈ પરસેવો જો જેડીભાઈ ને વળે જો.
પાણી છે, ઊંઘી ગઈ સાસી.
અને રાહુલભાઈ તો હજે તો શરૂઆત કરી છે એ તો ફાટી ગઈ તારી, ફાટી ગઈ તારી આજે.
સિગરેટ સિગરેટ બે કર ફૂલ થઈ ગયા.
જો ફાટી રહી એમ કે અહીંયા મને ખાવાનું નથી ઉતરતું તો એ આટલું પૂરું કરશે.
પણ લાવ ને તું તારી રાખશી. એ મને આપજો મારી.
આ બધા પૂતા તો આપડે પાણી પૂરી થઈ ગઈ. ચિરાગભાઈ અત્યારે ડોયો ધોવે છે. બાકી તપેલા કાનાભાઈ ધોયા. બસ બસ ચિરાગભાઈ, એ ચિરાગભાઈ
અહીંયા ઘરે તો કોઈ ડીશ નથી ધોઈ, એ પબ્લિક ને ખબર પડી જાય કોને જોયા.
યા જો જો આ બધું પડ્યું ને એ ચિરાગભાઈ ધોયું.
તો આ પાર્ટી વાળો બ્લોગ પૂરો કરવી છે. જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. બાય.